નમસ્કાર પશુપાલક મિત્રો આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આપણે આવ્યા છીએ કે જે લોકો ઘણા સમયથી પશુપાલન તો કરી જ રહ્યા છે પણ એમને ત્યાં અત્યારે જે અહીંયા ગાયો છે અને સાથે સાથે તમે અહીંયા જોઈ શકો છો વાછરડી પણ છે બરાબર તો એમના પરિચય સાથે આપણે જાણી કે એમને ગાયોને શું સમસ્યા હતી અને એમાં એમને કેવી રીતના સમા સમાધાન મળ્યું તો સૌથી પેલા તમારો પરિચય આપજો શું નામ છે તમારું સંતોષી બેન હા અને ગામ કયું ધરમપુરી ધરમપુરી એટલે તાલુકો કયો વાસદા વાસદા એટલે જિલ્લો નવસારી જિલ્લો નવસારી તો સૌથી પેલા મને એ જણાવો કે તમારે ત્યાં હાલમાં કેટલા પશુઓ છે અમારે બે ગાય છે ત્રણ વાસેડી છે ને એક નાનો વાસેડ છે ઓકે આ બે ગાય છે

આટલા જ રાખો કેમ કે મેં એકલી રેમ કે ની એટલે ઓકે મતલબ 25 26 વર્ષ થી તમે આ વ્યવસાય જોડે સંકળાયેલા છો અને કઈ કઈ જાત ની ગાય તમે પાળી અત્યાર સુધી અમે હોસ્ટેલ એટલે આગળ એમ લાવેલા તે બી હોસ્ટેલ જેવી જ હતી તેની આ વાસેડી આવી એના વાસેડી આ ત્રણે આ છે તો આની જ વાસેડી છે અને આ ગઈ વર્ષ હોસ્ટેલ લાવેલા અચ્છા હમ તેના વાસેડ જ ગઈ વર્ષે બી આવેલો તો તમે આ જે પશુપાલનનો વ્યવસાય કરો છો તો તમે દૂધ

પછી અમે એની સારવાર કરી પછી અમને એમ તો અમારો છોકરો આ કંપનીમાં માં જોડાયેલો જ હતો અમને યાદ આવ્યું કે ચાલો આપડે સીએફસી નું પ્રોડક્ટ એક મંગાવ્યું પેલા નેટસપ કંપની માં જયારે જોડાયા ત્યારે સીએફસી પ્રોડક્ટ હતું બરાબર હવે અત્યારે નામ જૈન થઈને ને એનું થાય યુ પેટ વેટ આ બતાવજો આજ ડબ્બો ને નામ જરાક બતાવજો એટલે આ વસ્તુ મતલબ કે પહેલા તમે સીએફસી વાપરતા હા વાપરેલો વાપરતા પેલા હવે આ તમે પહેલી વખત ડબ્બો કે આગળ વાપરેલો સીએફસી વાપરેલું હા નહી વાપર્યો પહેલી વખત વાપર્યો બરાબર છે તો પાંચ દિવસ થઈ ગયા ગાય બેસાણા આવી હા તો એને માટે કઈ તમે પેલા સારવાર કઈ કરાવી કે કેવું એમ કરાવેલી ડોક્ટર બોલાવેલા પણ પછી ડોક્ટર ને બોલાવ્યા બાટલા ચઢાવ્યા પણ તો બી ગાય ઊભી નહી થઈ ને એમ બધા કહી કે નહીં કે ચાલ સીએફસી બી ખવડાવે એમ કે એનું રિઝલ્ટ અમને ખબર હતું એટલે અમે પછી ગૌરંગભાઈ વાત કરી ઓકે એટલે ગૌરંગભાઈ પછી લાવી આપ્યું અમને ઓકે ઓકે ગૌરંગભાઈ તમને લાવી આપ્યું અને તમે આ વસ્તુ આ ગાય ને ખવડાવવાનું ચાલુ કર્યું ચાલુ કર્યું તો ચાલુ કર્યા કેટલા દિવસ પછી આ ગાય બેઠી થઈ ગઈ જો પેલે અમે છે ને સવાર સાંજ અને બપોર બે બે ચમચી આપતા હતા દસ દિવસ થઈ ગયા તો રિઝલ્ટ નહી આવે એટલે અમે પછી અમારે છોકરા વિચાર્યું કે જો આ તો ગાય નો જ હશે ચાલ ને ભાઈ આપડે પાંચ પાંચ ચમચી આપીએ એટલે અમે છે ને સવાર સાંજ ને બપોર પાંચ પાંચ ચમચી આપ્યું એટલે એને છે ને બે દિવસમાં રિઝલ્ટ આવી ગયું પછી તો ઉભી થઈ ગઈ એટલે પેલા તમે કેટલું કેટલું આખો બે બે ચમચી આપતા બે બે ચમચી આપતા સવાર અને સાંજ અને બપોર બપોર ત્રણ ટાઈમ ત્રણ ટાઈમ પછી પછી

आ गाय तुम्ही जरा लावेला हं त्यार कितना लिटर दूध आपती होती आ सवरना 8 लिटर अत्ती होती ने सांजना 5 6 लिटर जे याक्ती होती हां लावेला ती रे એટલે ટોટલ આમ 15 लिटर ના આસપાસ ખરી હા આસપાસ થોડું કેમ કે બચ્ચા ન ખવડાવતા હા 15 લિટર ના આસપાસ દૂધ આ ગાય નું આવતું કેટલામાં વેતર આવે છે અત્યારે હાલમાં જો આ તા કેટલા વેતર ಊતું એની ખબર હમણા 3 થી 4 વેતર તો હશે બરાબર છે ત્યાં ત્રણ મતલબ જ્યાંથી લાવેલા ત્યાં કમસે કમ ત્રણ ચાર વેતર હશે અને અહીંયા છે એટલે ટોટલ પાંચ થઈ હશે બરાબર તો પહેલા કેટલું દૂધ આપતું હતું અને અત્યારે હાલમાં જ્યારે બીમાર પડી ત્યારે કેટલું થઈ ગયું અને અત્યારે હાલમાં કેટલું છે એ થોડુંક વાત કરો જો પેલે બેસેલી ત્યારે તો માંડ માંડ ખાલી બચ્ચાને ને ખવડાવવા પુતું પાંચસો ગ્રામ હશે પછી આને આ ઉભી થઈ ગઈ થઈ ગયા સીએફસીટર સાંજ આપડે અને પછી જયારે બીમાર પડી ગઈ એટલે એ એકદમ ઓછું થઈ ગયું મતલબ ઓછું મતલબ કેટલું નીકળતું ખાલી ગ્લાસ બે ગ્લાસ એટલે પાંચસો ગ્રામ જેટલું નીકળે ખવડાવી દે ઓકે

બરાબર તો આની અંદર મતલબ આજની જ છે આજની અંદર આપણે જોઈ શકીએ છીએ કે છ લીટર કરતા છે બરાબર એક જ કાપલી છે ને હા તો હવે આટલું સારું રિઝલ્ટ તમને મળ્યું છે અને પહેલી વખત તમે આ વસ્તુ વાપરી હવે ઘણા બધા લોકો એમ કે અનુભવના હિસાબે કે સીએફસી જે પ્રોડક્ટ હતું ને તમે ઓલરેડી વાપરેલું અને ઘણા બધા મિત્રોને અપાવેલું પણ અત્યારે હાલમાં પેટ વેટ છે તો એમાં તમને ફેરફાર શું લાગે કે પેલાની જેટલી સારી પ્રોડક્ટ હતી એટલી સારી જ છે કે હવે એના કરતા નબળી લાગી કે એના કરતા વધારે સારું લાગ્યું તમારો તમારો અનુભવ મને જણાવો

હવે માનો કે આપણે આવી ગાય લાવી હોય તો કેટલા રૂપિયા ખર્ચો પડે બરાબર તમે આ ગાય લાવેલા કેટલા લાવેલા સત્તાવન હજારમાં હજાર સુડતાલીસ હજાર સુડતાલીસ હજાર ઓલમોસ્ટ પચાસ હજાર રૂપિયા ભાડું ઓગણપચાસ હજાર પચાસ હજાર પકડી લેવા ઓકે મતલબ સુડતાલીસ હજાર ગાય બે હજાર ભાડું બરાબર એટલે ઓગણપચાસ પચાસ હજાર ના આસપાસ તમારું આ મતલબ ખરીદી કરી લે ત્યારે એની કિંમત હતી અને જો આ ગાય આપણે આ નહી ખવડાવતા અને જો એ નહીં રહે મતલબ મોત થઈ જાય

તમે પચીસ છવ્વીસ વર્ષથી પશુપાલનનો વ્યવસાય કરો છો તો આ જે પેટવેટ છે શું બીમાર પશુએ ખવડાવવું જોઈએ કે સારા લોકોએ બી ખાવું જોઈએ મતલબ સારા પશુ હોય એને પણ ખવડાવવું જોઈએ બધાને ખવડાવવું જોઈએ ખવડાવવું જોઈએ બરાબર છે જો જે ગાભણ રે એને બી ખવડાવું જોઈએ અને જે ગાભણ નહીં થાય એને બી ખવડાવવું જોઈએ શેર માટે ઉમે ખવડાવવું જોઈએ

આપણે ગાય છે કરી તો તમે આ પેટ માટે શું કેવા માંગો આ સારું છે તમે વાપર્યું ખરું વાપર્યું એક ડબ્બો શું તમને શું ફાયદો થયો ફાયદો છે દૂધમાં ફેટમાં બધામાં અચ્છા તો ખરેખર બહુ સારું રિઝલ્ટ છે જોજો